ગુજરાતમાં હવે ગુંડાઓનું લિસ્ટ તૈયાર થઈ રહ્યું છે અને એક પછી એક થાણામાં તેમને બોલાવી તેમના વિરુદ્ધમાં કાર્યવાહી પણ થશે. પરંતુ અત્યારે પોલીસ રોડ પર દંડા અને પોલીસ બુલડોઝર લઈને ઉતરી છે. એક DySP એવા પણ છે, તેમના ગુંડાઓને ભેગા કર્યા છે અને તેમની ભાષામાં તેમને સમજાવ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. આ રાજ્યમાં અસામાજિક તત્વોના ત્રાસ અને આતંકને ડામવા માટે ગુજરાતની પોલીસ હવે મેદાને પડી છે અને દરેક થાણા વિસ્તારમાં રહેલા જે ગુંડાઓ છે તેમની યાદી તૈયાર થઈ ચૂકી છે અને તેમના ગેરકાયદે દબાણ, ગેરકાયદે વીજ જોડાણ અને ગેરકાયદે લાઇટ કનેક્શન કે પછી પાણી કનેક્શન તેને કાપવાની અને તોડવાની પ્રક્રિયા ચાલી રહી છે. સુરેન્દ્રનગરના ધાંગધ્રાના ડિવિઝનના DySP જુગલ પુરોહિતે એકસો એક્યાસી ગુંડાઓની યાદી તૈયાર કરી હતી અને તેમને એક મંડપમાં ભેગા કર્યા હતા, પરંતુ તેમાંથી આવ્યા હતા ફક્ત એકસો પચીસ. ત્યારબાદ આ DySP શું કરી રહ્યા છે પહેલા તે આપ સાંભળી લો.
વ્યક્તિ ધાંગધ્રાનો હોય કે જે જિલ્લાનો હોય, એ જિલ્લા ટપાઈને ત્રણ થી ચાર જિલ્લા, માન લો સુરેન્દ્રનગર જિલ્લાના કોઈ વ્યક્તિને પાસા કરે તો એને મોકલી દેશે કચ્છ ભુજ, કાં તો સાબરમતી, કાં તો ડાંગ આવા કે સુરત. એટલે તમારા ફેમિલીથી તમે દૂર જશો દોઢસો થી બસો કિલોમીટર, ઓછામાં ઓછા મેક્સિમમ ચારસો કિલોમીટર. પાસાની અંદર જોગવાઈ એવી છે કે પાસા તમારી થાય એટલે એક વર્ષ સુધી જેલમાંથી નહીં છૂટો તમે. એક તો તમારા ફેમિલીથી દૂર ચારસો કિલોમીટર, બીજું પાસાની અંદર પ્રોવિઝન નથી કે જે રીતે તમે લોકો ધ્રાંગધ્રા જેલમાં કે બીજી જેલમાં રહીને આવ્યા છો તો તમને પરિવારને અઠવાડિયામાં એકવાર મળવા દેશે. પાસાની અંદર પ્રોવિઝન નથી, એટલે જો નવા ગુના કર્યા અને પાછળનો રેકોર્ડ નીકળ્યો, એકસો અગિયાર બાર લાગી ગઈ તો સમજી લેજો તમે પાંચ છ વર્ષ માટે અંદર રહ્યા. અને જે યંગ જનરેશન છે, નવા નવા હજુ ઘણા પૈણ્યા અને કેટલાના લગ્ન નથી થયા, બરોબર? તો ભવિષ્યમાં છોકરી તો નહીં જ મળે. અને તાજેતરમાં બે ચાર વર્ષના લગ્ન થયેલા જે હશે ને એને છૂટાછેડાઈ થઈ જશે. વસ્તુ તમને સમજાવવાની છે, કાયદો બધાને જ ખબર છે, પણ કાયદાથી બીવાની જરૂર છે કે હું તો ગયો તો ગુનો કરીને આવ્યો, ચોવીસ કલાકમાં છૂટી ગયો, અડતાલીસ કલાકમાં છૂટી ગયો, ચાર્જશીટ પહેલા છૂટી ગયો, છ મહિનામાં છૂટી ગયો. પણ તમે ગામમાં નીકળશો તો તમારી પાછળ લોકો ગાળો જ દેતા હોય, કોઈ સારી રીતે નહીં બોલાવતા હોય. તમે એક બે ગુના કર્યા હશે, ધાકના લીધે તમને ગલ્લારો એક કે બે વખત પડીકી મફત આપે, ત્રીસ પચાસ લાખની આવક હોય, તમે એક વર્ષ સુધી પાસામાં જતા રહ્યા, ફેમિલીથી દૂર જતા રહ્યા, તમારા પરિવારની શું હાલત થશે? માન લો તમારી પચાસ સાઠ ઉંમર હોય, તમારા છોકરા ભણી ગણીને તૈયાર થઈ ગયા, નોકરી કરતા હોય, બરાબર, તમે જાઓ પાસામાં બે વર્ષ સુધી, પણ એક વર્ષ સુધી તમે જેલમાં ગયા, તમારા ઘરે બેરા છોકરા ખાશે શું એ વિચાર્યું તમે લોકોએ?
કોકની દીકરીઓ પણ હશે, મોટી હશે, લગ્ન થવાનો ટાઈમ પણ આવી ગયો હશે, અને જ્યારે છોકરાનું માગું આવે ને ખબર પડે કે છોકરીના પપ્પા તો પાસામાં છે સુરતની જેલમાં, તો તમારી છોકરીને કોઈ મેરેજ કરશે? લઈ જશે? એ જ રીતે જેને છોકરાઓ છે એને પણ એ લોકો સુધરવા તો માંગે છે. સાચી વાત? સુધરવા માંગો છો? બાકીના જે છે અમે વીણી વીણીને કાઢીશું. ત્રણસો એક્યાસી નું લિસ્ટ છે, એકસો પચીસ જ છે અત્યારે. બાકીના જે નથી આવ્યા, પોલીસે તમામને સૂચના આપી છે કે તમારા ગામના હોય, ઓળખીતા હોય, એ લોકોને મેસેજ આપી દેજો. અઠવાડિયાની અંદર એ દુનિયાના ગમે તે છેડામાં હશે, શોધી નાખીશું, ગુના બીજા દાખલ કરીશું. પોલીસની સૂચનાની અમલવારી નહીં કરવી એનો પણ એક ગુનો દાખલ થાય છે નવા કાયદા પ્રમાણે. એટલે એ લોકોને કહી દેજો. એટલે ટૂંકમાં એ લોકોની ધારણા એવી છે કે અમારે સુધરવું.
આ ડીવાયએસપીના તાબામાં છ પોલીસ સ્ટેશન વિસ્તાર આવે છે અને ગુંડાઓને સમજાવતા કહ્યું છે કે વહેલામાં વહેલી તકે સરેન્ડર કરો અને જો તમે પાતાળમાં પણ સંતાઈ ગયા હશે ત્યાંથી પણ તમને શોધી લેવામાં આવશે અને તમારી શાન ઠેકાણે લાવવામાં આવશે. આ પ્રકારની crime story માટે હોટલાઇન ન્યૂઝની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.